પાલનપુરના કાણોદર હુસેન ટેકરી પાસેથી એલસીબીએ દારૂ ભરેલ ટ્રક પકડી પાડ્યો. બનાસકાંઠા એલસીબીને પાલનપુરના કાણોદર હુસેન ટેકરી નજીકથી મોટી માત્રામાં વિદેશી દારૂ પકડવામાં સફળતા મળી છે. એલસીબીએ કાણોદર નજીકથી દારૂ અંગે મળેલી બાતમીના આધારે એક ટ્રક પકડી પાડી તેમાંથી 34 લાખની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમજ ટ્રક મળી કુલ 54 લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી દારૂની હેરાફેરી કરતા પકડાયેલ કનુભાઈ અમૃતભાઈ માજીરાણા રહે રાજપુરિયા અમીરગઢ તેમજ હેરાફેરીમાં સામેલ સોમસિંહ તેજસિંહ દરબાર તેમજ વિરેન્દ્રસિંહ નાનુસિંહ દરબાર રહે ચેખલા અમીરગઢ સાથે દેવાભાઈ રબારી અને જીતેન્દ્રસિંહ દરબાર સામે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Suresh Raval, Banaskantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.